ભાઈ ઊભું તો બધા
ઓ માસિયાનું ઊભો થવા દેવાનો હતો તાનું.
જો આ આ થયો કોણી હાર્દીપ વગાડી તને? આખો આપો પેઈ ગયો ભાઈ. સાદરામ બેઠેલું નું શું કર્યો ને તે હાથમાં બતાય બતાવજો બતાય બોધ દીધી બોધ દીધી બતાય બતાય બતાય.
નહીં રાજુ રોવાની, હમ બસ રોવાની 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 ના મારી દીકરી મારી દીકરી. ખેતરમાં રોવાની કોઈ દાડો લાવવાની પછી
રોવાન નહીં તા રોવે ના, નકર કાલ નહીં લાવજો. મને જોવા દે. ની નાઈ કશું થાય ઉભો રે. રોવે રોવે દુખાય ને ટ્યુબ ટ્યુબ સોપડી દેવાની ઘેર જઈને.
એ તો થોડુંક તો સસ્તું થોડું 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 અમારે તો આવું બધું કપાઈ છે એક દાડો.
હા આપણે કશું ના થાય. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. સવારમાં ઉઠીને અમે ચા બા પી લીધી છે ને હાર્દિક વાહન થાય મારા પાછળ આઈ રહ્યો, દેખાઈ ગયો. અને આપણે રાત્રે કશું લાયા નહીં હાર્દિક?
હો ગઠ્ઠા
એ ના કહેવાનું નહીં ગાઈસ, કહેવાનું બતાવવાના પછી હું લાયા અહીં આપણે કશુંક લાયા.
ગઠ્ઠા
આજ કઈ દે આવો તો
ગઠ્ઠા નહીં બરાબર.
ગઠ્ઠા લાયા અહીં એટલે હાર્દિક બતાવો તો મને.
અને વાસે તો હતું ગઠ્ઠા લીધા
એ તો સ્વેટર લાવવાનું હો પગારે. હાર્દિકનું સ્વેટર જો ભાઈ, સ્વેટર હાર્દિકનું લાવવાનું હોય. ચેન તૂટી ગઈ ને એટલે.
પૂરા આપણે હું ગાઈસ આપણે હું પૂરા પૂરા કહેતા ના ગઠ્ઠા કહેતા આપણે. તો આ જો આ ઘન બધા ગઠ્ઠા સો માંથી સો જ ગઠ્ઠા હી, સો ગઠ્ઠા હી. આમાં સો આમાં બે બતા લે જઈએ હે. अब આ સફર पे तो बतो બતા લે જઈએ. આ મમ્મી જોયો બસ તબેલા પકવા હેલો રે તબેલો. આ જો હેલો તબેલો એ દેખાયો કાગળ કાળો કાળો દેખાય એ હવા સાપલું. આ જુઓ હરી મમ્મી તો દેખાય છે મમ્મી. એ હવે પોકી જવા આયા મમ્મી જોડે. આ જઈએ હવે મમ્મી જોડે પકવા આયા હી હવે મમ્મી. એ હરી મમ્મી, હારી મમ્મી શું કરું? વાયદો બોલો હતો. આનું નામ હું
એનું નામ મને નહીં ગમતું. એનું નામ તારું પાડવું
જે પાવું હોય
જે પાડવું હોય એ તો પાડ દો, મને તો નહીં ખબર.
તાવાનું નામ હું આનું
એ તારી પાડી બુરી પાડી
આ આજી અલે ફાડ દેખાતો દોતરી આ ભૂલી પાડી. હા અલે મમ્મીને ભૂલી પાડી તો આ બીજું કઈ ભૂલી પાડી આજી. આ મમ્મી
તારું નામ
આ મોટી પાડી છે અને આ ગાય. હા, ગાય આપણી ગાય. અને બીજું આ જો, આ કાગળ બાંધી દીધી, કશું આવે ના. એક
ઠંડી ના લાગે.
ઠંડી ના લાગે બે હોડ. જો, આ પહેલી વખત તો હતું દરાવાનું, પણ આવી ગયું, તૂટી ગયેલું. જોવો, દરાવાનું હતું. આ જુઓ, આ જુઓ, હેવી બે બે હો. આ જુઓ, આ જુઓ, જો આપણે ઘેર જઈએ. હા, આપણે ઘેર જઈએ અહીંયા પપ્પા જોડે. પપ્પા કઈ ગયા હવે? હે, પપ્પા કઈ ગયા? આ ગઠ્ઠા હી. આ જુઓ, આપણે સામે બતાવે ને એ ગઠ્ઠા તો જોવા કેટલા બધા હી. ને તો જુઓ, ગઠ્ઠા કેટલા ભરેલા હી. આ તો જુઓ, તોય બાકરા બધા ગઠ્ઠા ભરાય ના ના ભરાય તો દાંત ભરાય, પણ દીધે ભરી. અને પપ્પા જોડે આપણો પપ્પા જુઓ, ઘર આવી ગયો હવે.
ઓય, તો હું કરો તબેલામ ને તબેલામ
હું
હું એને હું કરું તબેલા
રાખવા નહીં કરવાનું
તો હું ઘેર વાટ જોઈ રહ્યો.
જેમ
લાકડો કાઢીને મેલો, ગઠ્ઠા ગોઠવવા
તમે ગોઠવવા નહીં હોય.
એ બારના નહીં ગોઠવવા
એ હા, મારી સાથે આટલા બરાબર ભરાય છે તો લાવવાનું નહીં થઈ જાય.
થઈ જ જાત ને. એમ કરીએ હું આ બે બે ને છોડીને ને આ બાજુ બધે એટલે હે ને જરા ને આ બાજુ
થોડી બધો ને
પેલી પછી મને છોડવા દે. હે, જો જોઈએ હમણાં ચીચમ કરે હજી. હા, હમણાં
આ તો બે બે ભાઈ ના તમારે દુઃખ લાગે.
હા હિંગલો તોડી નાખે એમ કરે.
ફીરે
હું હું ઓને પેલી બધી અહીં ગાય કહન, ગાયને પેલી બે ને અહીં ગાયને છેલ્લા
ગાયને છેલ્લો શું લેવા
તા અહીં ચી
એ બે હઈ બધે અંતા એ બે હઈ ગાયને બધે અને ઓન
તે આ તો શેગડો ભરાવે છે બે
ગાયને જો બરાબર
હોવ ની ગાયને બરાબર ઓને પેલ બાજુ ને પેલી બે
ગાય
લે લાવા ગઠ્ઠા કા પછી થોડી વારી.
ગાય દેવાના.
ચલો ભાઈ, મારે લાવવાના ગઠ્ઠા ઘરેથી તબેલામાં ગોઠવવા માટે. નહીં કેટલા લાયા આપણે? એકસો ને વીસ ગઠ્ઠા.
મોગા
મોંઘા પડ્યા,
મોગા કેટલા પડે?
પૂરી મોંઘા પડ્યા ગઠ્ઠા. હજુ તો વાર, હજુ ભાવ ચડ્યા હવે આપણા વડે લાવ્યો ને એટલે આટલામાં હમાઈ ગયા. અહીં આગળ પેલા પૂરા ખેવી લે હે કે ના, એ બસ સાફ કરી નાખ, પેલું કાગળ ને કરી નાખે.
તો હું કર લાકડો કેવું એ તો બધું નહીં પછી કરવું પડે, પછી એક એમ ના ડરે
એમ જ અહીંથી જો આમ મોય ઇંગલોથી જ મોય બહુ મોડી દી હતા એમ એટલે
તે પછી એ લવાય, પણ પેલા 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 મોડા ને એમ કહો
નહીં હમાય તા એ પા એકલા
લાવ લાકડો તો મેં લાવ લેજો
કયા આગળ
તો પછી ક્યાં લઈ જવાનું
સારું યાર. પછી ગોઠવીએ ને પેલા હે ને ઘેર જઈએ, પછી નાસ્તો કરી પછી આવીએ,
હવે લાકડો
બરોબર ને?
હો
ચલો આપણે ચા પી દઈએ, પણ પહેલાં નાસ્તો કરી લઈએ, પછી ગઠ્ઠા લાવીએ, પછી મોટર ચાલુ કરવાની. મોટર ના ચાલુ કરીએ પછી ગઠ્ઠા ગોઠવ્યા પછી.
હવે
અને જો પૂરી બારો ઉઠાવ્યો લાકડાનો, બારો ઉઠા.
હજુ તો પેવો નાખવાનું.
આ પાડી વાવવાની હે. આ તો તબેલામાં નેપિયર બહુ મોટું થઈ ગયું. કોણ હાર્દિક વીડિયો બનાવવા? જો ભાઈ પૂરીને કીધું નાસ્તો બનાવવા, તે નાસ્તો હું બનાવવા પાવ પૂરી તું નાસ્તો બનાવો
રોટલી ભાત
રોટલી અને રાત રાતના ભાત કહેવાય, રાતે ભાત બનાવેલા એ અને રોટલી અને વઘાર નાખવાનો નહીં, એટલે નાસ્તો તૈયાર.
ખાઈ લેવાનું પછી હમ
આપણે ગામડાનો દેશી નાસ્તો. હમ તો ગાઈસ અમારા અહીંયા આગળ જુઓ નાસ્તામાં કોઈ પીઝા, બર્ગર, બિસ્કીટ કે ટોસ કંઈ એવું ના હોય. અમારા નાસ્તામાં એવું હોય કે રાતે ભાત કે રોટલી વધી હોય તો વઘારી દેવાની અને વઘારીને ખાઈ લેવાની.
ખાઈ લેવાનું.
જો પૂરી બનાવવા માંડી અમારે હળદર, મીઠું એટલે મરચું
મસ્ત નાખવાનું હું નહીં કરવાનું છે.
મરચું અને અહીં તપેલી મેળ દીધી હોય ભાઈ ગેસ ઉપર
આટલું નાખો.
હોમ આપનું
વીરો નહીં આયા
નાસ્તો ચાલુ હોય. અને અમારા ભૈલાલ આવી ગયા અહીં પાછળ, વિરાટ અને ભૈલાલ બે જો આવી ગયા ભૈલાલ.
બરાબર.
એટલે આપણા ગામડા મોજ ભાઈ મસ્ત આમ પેલું બિસ્કીટ ને બિસ્કીટ ખાવા એના કરતાં અત્યારે આમ નાસ્તો ઘરનો જ નાસ્તો આપણા.
અને પેલી ગોડી
અને અમારે કાઉ ગોડી આવી. કાઉ ક્યાં કરતી હે? કાઉ કાઉ ઇધર દેખ કાઉ.
એવું ના ચાલે, આવું ના ચાલે ને.
ये पागल पागल है काऊ, काऊ पागल है।
ઓર
રોટલા ને ભાત વધી લીધા. ત્રણ જણા આયેલા પણ ખાઈ ખાઈને આયેલા.
એટલે વધી અને વધે એ આપણે ખાઈ જવાનું, કારણ કે એને જોતા આપણે ફેંકી દઈએ તો ખોટું પડે.
ખાઈ જવાનું, બગાડવાનું ના.
હવે જે આ રોટલી વધી છે એ આપણે કૂતરાન
પેલા બે કૂદી હોય.
કૂતરાન નાખી દેવું, જેથી કરીને કૂતરું ખાય, પણ એને એમને એમ નાખવાથી પગમાં આવે. હું કેવું પૂરી તાર?
હા
હમ અને મારે કાળી બોલતી નહીં, મોઢામાંથી કાઢ. કાવું
ભાઈ લાલ, અરે ભાઈ લાલ તો આવી રહી ગઈ.
કાવું ચમરી આવી ગઈ કાવું. જો ભાઈ, મારે ડોસી હવે વઘારા લીલો મરચો નાખી દીધો, પછી રઈ નાખી રઈ નાખી રઈ, જીરું, અજમો અને આમાં રોટલી ને ભાત બે મિક્સમાં છે, એટલે નાખી દેવાનું.
મેં ખાઈ રોટલી ખાઈ હતી. હા, ખાઈ લેવાનું.
એટલે આપણે સવાર સવારમાં નાસ્તો રેડી. જો ભાઈ, ગઠ્ઠા લાવવા પૂરી હવાની ઓફિસ ગયો એક જણે
થાક લાગશે હાલો.
નાખ દે ઉપર. હા, જો આટલા ગઠ્ઠા મોડે તો પેલા થાકી જી થાકી જી
ના ના ખાય મારથી તો થાક જ લાગે.
લાવી દઉં તો આવો એટલા
ના, હજુ તો પચારી આય.
ના એ પચાતા. જો ગાય, એકસો ને વીસ ગઠ્ઠા લાયેલા, આટલા મળે, હજુ એટલા બીજા થતા પૂરી ઓફિસ જઈએ. મળવાના હતા મોય, પણ અહીં હમાઈ જાય એવા એટલે પછી મોય નહીં મળ્યા ને ભૂરી લાવવા આપણે આટલા ગોઠવી દઈએ. આપણે ખેતરમાંથી ઘેર આવી ગયા અહીં, કારણ કે તહ લાગેલી અને ભૂરી પોણી લઈને આવી નહીં. ઓય, ચાંદની તહ લાગેલી તું પોણી તહ લાગેલી તો લેને નહીં આવવાનું. પારી બોધવા કીધી તો એમાંય ના આવી. શું કરતી શું કરતી હતી ઘેર?
તે હું આવતી નથી પાડી બોધવા. હું હું કરતી વાહણો કહે ના બગડો વાળો દેખાત નહીં ને.
તો હું કીધી આ બે આવો તો પાણી લેતા આવો, તહ લાગેલી બોરનું પાણી પીતો મને ના હાલ લાગી, મને
ચમ
ખબર નહીં બગડી બગડી ગયું.
ચમ નતા લાગતું?
પેલા નતું મસ્ત આવતું પાણી, આમ તો નહીં હાલ.
આમ તો નહીં આવતું હશે તો આમ રહી બગડી
તો હું તો ચાંદનો પણ તહ લાગીને બોલો ઘેર આવ્યો. હું આની વાટ જોઈને ખેતરમાં બેહરીને આવ્યા ઘેર, અહીંયા આગળ વાહણોનો રોજ કરે પાણી ના આલી, પણ પાણી એટલું ના આલી જવાય.
ક્યાં આવી હો રાતે જાય કરવાનું મોટર તો ફર હઈ.
એ પાણી નહીં ભાવતું. આવું ના આવું આમ હેલો ગાઈસ, આપણા આયા અહીં બોડા કહન બોડો આઈ રહ્યો. કયા હાર્દિક બોડો કયા? અને હાર્દિક હાર્દિક બોડાનો વિડીયો બનાવે હ.
આય આય
બોડા કુકડી કુક બોડો
બેફા દોસાય
બોડા અહીંયા જો. યા યા હાર્દિક પપ્પી કર, એમ કે પપ્પી કર હે પપ્પી આમ મોઢું મોઢું ધર, પપ્પી કર હે પપ્પી કર તો તો હાર્દિક ના હાલો અહીં બોડો
પપ્પી કર.
બડું
પપ્પી કરી. હાલો હાર્દીપ ને હાર્દીપ ને કર. અલે બોલો તું તો યાર બ્લોગ તો બનાવ નહીં દેતો. અલ્યા
કોપી કરો, કોપી કોપી કરો.
અરે ઓ બોડો રિહાયો રિહાયો. હવે મારા હવે ફરાયો ભાઈ, વાઘ વાઘ બી ફરાયો. એ બોડા
એ એ લે, ફોનમાં વાતો કરજો, ફોન આવ્યો લે. હલો હલો હલો,
બોડો હાર્દીપ ને જોઈ ગયો ને એટલે હવે ને હાર્દીપ બ્લોગ બનાવવા બોડા મેં. હમ
Hello
phone આવ્યો.
Hello hello
hello hello hello hello hello hello
hello એમ કે છે બોડા? Hello
hello hello.
hello હા
હા
મમ મમ.
મમ મમ.
આપડા આવી ગયા અહીં ખેતરમાં, પાણી ચાલુ હતો ગાડી. આ જો પોંદડીમાં પાણી ચાલુ હો. આવો ખૂણો એકલો જ પીધો કારણ કે પાણી આવે આપણે થોડું. એટલે આપણા પારીઓ આમાં બધા ને દરસાલ તો પારીઓ શું થાય, એક બાજુ થોડું પાણી પડે એટલે એક બાજુ પાણી જતું રહે, એટલે પારીઓમાં રાગ આવતો નહીં. અને ઝાટકો માર્યો આપણે એવો આવી કારણ કે રોજનો ત્રાસ. અને આ જો એર ટાઈપ પણ કાલે આ ચમ આલ્યો એ તો મને ખબર હે. આમાં એવું થયું ને કે આટલું બોટો કર્યા વગરનું બાકી હતું ને એટલે ખેડ્યું નહોતું આપણે, અને પોંદડી આટલી નાખી દીધેલી. પછી આ બધું મૂરખાડો ને બુરખાડો કાઢીને સાફ કરીને પારો નાખે ને તાણ આટલું નીકળ્યું. જુઓ હવે આમાં આપણે ફરી નાખી દીધી પોંદડી, આટલું પાર્યું. જો આખો ખૂણો આટલી જમીન હતી એમને એમ બધી રફ હતી, બધી ગોડી ગોડીને કોદાળી વતી કાઢી અને પારો નાખ્યો. પોંદરી હવે આ છેલ્લું પાણી, આ પાણી પછી વાઢવાની થઈ જશે. અને આમાં પોંદરી નીકળે ને એટલે આપણે નેપિયર રોપવાનું. પહેલાં આ નેપિયર જ હતું, અડધું નેપિયર કાઢી નાખી અને કાઢીને અને પછી હરખું કરીને ગોળ ગોળ પારો મારીને ચારો બનાવી દીધો. નેપિયર રોપવા એટલે પાણી એક જ ખૂણામાં મેળ દે એટલે બધું પી જાય. જો એટલે આમાં નેપિયર બિયારણ તૈયાર થાય એટલે આમાં રોપવાનું, ફરી આ સાઈડે નેપિયર દેખાય નેપિયર કાઢી નાખવાનું. અને પંજેટીનો જુગાડ જોરદાર બનાવ્યો આપણે. જો આખો દાડો જે હાથે ફોલ્લા પડી જાય છે ને આવે, જો આ પહેલાં લાકડાનો હાથ હતો ને તે ફોલ્લા પડી ગયા. આમાં મેં શું કર્યું, એકની પીસીની પાઇપ આવે ને એ પીસીની પાઇપ લીધી પાણીની જે આવે એ, અને અહીંયા આગળ કપલર બેહાડી દીધું એટલે હાથમાં લીહ બી ના જાય. જુઓ આમ. અને કપલરની જગ્યાએ જો ઢક્કણ આવે ને એ ઢક્કણ પેલું તમે મારી દો ને તોય ચાલે. અને ફીટ જે પંજેઠીનું આવે ને જો ખીલી બીલી મારવાની કશી જરૂર નહીં, ખીલી બીલી નહીં મારી, આ તો માટી ભરાઈ એમ અને ફ્રેશો ફ્રેશ આવી જાય. અને થોડુંક ના આવે ને તો સામાનને ગરમ કરીને અને હાથો ગાળી દેવાનો, એટલે ખીલી બીલી ના મારવી પડે. અને જુઓ હા ને, એટલે પંજેઠી પારીઓ બધું આમ કોઈ દાડા ફોલ્લા ના પડે, યા તો પછી આમ નહીં આખો દિવસ આમ આપણે સ્લીપ મારે ને એટલે આ ઓગળીઓ ગરમ ફોલ્લા પડી જાય, ફોલ્લા ના પડે. અને હાર્દિકને ભૂરી બી આવ્યો હોય આગળ ઘાસ વાટવા, ભૂરી આવી ને તો આજે હાર્દિકને ફોન નહોતો મળતો, ફોન ખેતરમાં લઈને આવતો ને એટલે હાર્દિક આવી ગયો અહીંયા આગળ જોડે ફોનમાં જોવા. જો આ વાટે ભૂરી
હમ
હાર્દિકને હું લ્યા લઈને આવી હતી.
તમે લેને આયા, અમે લેને આવી.
હું વાટી જવું, મને ફાવે વાટતા. એટલે વાઘ કપાઈ જવા હે આ તો ફોન હટોય ના.
હલો વાંધો
હાર્દિક આ જો જો હાર્દીપનો ફોન આલ્યો હોય ને એટલે જ આવ્યો. નહીં ને બેટા, હું જોવા હું ફોનમાં અહીં જો ફોનમાં હું જોવા હું
કાર્ટૂન.
કાર્ટૂન એટલે આવ્યો હું જોવા હોલી નહીં ને. હાર્દિક હાર્દિક ફોનમાં જોવા આવ્યો, સાચી કહું ફોન એ તાર હું આવ્યો એટલે આવ્યો. અને બોરે આટલું આમ તો આ થોડુંક જ રહ્યું, પતી જાય તો પછી પોંદરી તૈયાર થઈ જાય, પણ પાણી ચાલુ હોય ને અને હે ને તે પાણી થોડું થોડું પડે ને તો અડધું નહીં થયું ચારો તો.
શું કરવાનું? રાતે ચાલુ મેલ દેવાનું,
રાતે તો પણ ભૂંડો નહીં કાપી નાખતો પાઇપ, તા હું સાલું પાણી ખાવા હોલી કાપી જ નાખે ને તાણે
ચાલુ હોય તો એ પણ રાતે આજની રાત બે રહેજે.
પાઇપે પાઇપે ફરવું પડે એ તો. જો રાત્રે ભાઈ આપણે રાત્રે મોટર ચાલુ મેલીએ ને તો ચારો ભરાઈ જાય એમ. હા, પણ હા ને રાતે લગભગ આઠ નવ થાય ને એટલે ભૂંડો આવે. હા, ભૂંડ આવે ને એટલે પાણી પીવા ઓલી શું કરે, નવી જ પાઇપ આપણે પહેલી જ વાર રોડ લાવીને આગળ ચડાયો તો પહેલા દાડે કાપી નાખી. તો હું કહ્યું આમાં વાંધો નહીં, અહીંયા આગળ પેકિંગ આપણે મારી દીધું. હું કહ્યું બીજા દાડે કહો તો નહીં આવે, પણ બીજા દાડે એ જ જગ્યાએ આથી દસ ફૂટ મેલીને ફરી પાછી પાઇપ કાપી નાખી. અને રાત્રે મોટર ચાલુ મેલે ને તો એ સાલું કાપી નાખે એટલે પાણી આવે ના, બધું પાણી નીકળી જાય. એટલે રાત્રે પાણી વરાય એમ નહીં અને પાણી આવે થોડું, એટલે દાડે સવારે આપણે ચાલુ કરી દઈએ એટલે આખો દાડો ચારો ભરાય. પણ આજે ગઠ્ઠા ગોઠવતા આપણે, એટલે ગઠ્ઠા ગોઠવવામાં ગોઠવવામાં એક દોઢ થઈ ગયો, એટલે એક દોઢ વાગે મોટર ચાલુ કરી. એટલે હવે જોઈએ પી જાય તો બરોબર, ના હોય તો આઠ વાગ્યા લગી લગભગ ચાલુ રહે તો પી જશે. ના પીવે તો પછી કાલે બીજું પાઇપ બદલીને બીજી જગ્યાએ મૂકીને અને પીવડાવી લે. તો આપણા હાર્દિક જોડે કાર્ટૂન જોવા બેસી ગયા અહીં અને હાર્દિક જોવા કાર્ટૂન. હાર્દિક મને બતાય, જો હાર્દિક ફોનમાં એ કાર્ટૂન જોવા ઓલી હાર્દિક ભાઈ આગળ ખેતરમાં. અને આજે રવિવાર હતો ને, આખો દાડો શું કર્યું હતું? એ આખો દાડો આખો દાડો રમ્યો હો.
રમાનું.
અને બહુ રજા હોય ને એ દાડા હે ને લેસન કરવા નહીં બે હતો અને બહુ હેરાન કરે. આજે હોજે લેસન કરવા બે હે બેન આલ્યું હોય ને શું લખવાનું નહીં આલ્યું તો આઈ લખવા બેહવાનું લેસન.
હમ હમ
અને પૂરી નેપિયર કાપ્યું આટલું અને આમાં કાપ હ ઘાસ. ઓય
દરેક ખાલું વાટી
પૂરી ખાલું વાટી વાટીને ધરાઈ ગઈ એમ કે. કારણ કે આખો દાડો આજે જો સવારે ઉઠ્યા ને તારના શું કર્યું, ગઠ્ઠા ગઠ્ઠા બધા મોડ્યા, ગઠ્ઠા મોડીને પછી પછી શું કર્યું,
કઈ હું કરી રોધી ના ખાધી ના બે વાગે.
આજે ખાધી કેટલા વાગે? તો ગાય ડેલી અમે હે ને નવ દસ થાય ને એટલે ખાઈ લેતા. આજે રાત્રે બે વાગે ગઠ્ઠા આવ્યા એટલે ગઠ્ઠા ગોઠવીને અને પછી લાઇટ આવી ગયેલું એટલે આપણે મોટર ચાલુ કરવાની હતી, એટલે મોટર ચાલુ કરવાની આપણે આજે ખાધું કેટલા વાગે?
એટલી હતી એટલે
બે વાગે. આજે બે વાગે ખાધું છે એટલે અત્યારે ભૂખ લાગતી નહીં, ચાર થયા પણ ભૂખ જ નહીં લાગી ને, એટલે હું આજે થોડું ઘણું ખાયું ને તોય ધરાઈ ગયો. અને હાર્દિકને તો ભૂખ લાગે જ નહીં. હાર્દિક તને ભૂખ લાગે ને આજે?
હે
હમ હાર્દિક
ભૂખ લાગે તો ભાત વઘારીને બનાવી દેવાના.
શું થાય?
એને હાર્દિકને ભૂખ લાગે તો ભાત વઘારીને બનાવી દેવાના.
હાર્દિકને વઘારેલા ભાત ભાવ, સિંગ દોણા બટાકા અને
એવું બધું કશું નહીં, બટાકા ડુંગળી નાખીને
અને બાફી દેવાના.
વઘાર બાફી દેવાના, ખાઈ લે.
હે હા હા, ઉલ્લુ બનાવવા હાર્દિક આપણને
નહીં હાર્દિક?
હે
આપણને ઉલ્લુ બનાવવા, ભાત બાફીને હાલ દેવાના એમ કે જોજો તાર મમ્મી. અમે રોટલીનું શાક બનાવ્યું, મને આવડે નહીં હાર્દિક? આવડે ને તને રોટલી બનાવતા આવડે? હમ આવડશે.
નહીં આવડે.
સાચી કહું?
ફોનમાં ફોનમાં હો કોઈ આવડે?
હો ના ભાઈ,
અને અમુક અમુક સમય સમય મળે એમ બ્લોગ બનાવી નાખીએ, કારણ કે કોમેડી વીડિયો આપણે આવતા નહીં, બહુ સમય થઈ ગયો. પણ હવે શરૂ કરીશું કોમેડી વીડિયો, હવે ફ્રી જ થયા અહીં એટલા તો જોવાનું ભૂલતા નહીં ને આમના આમ તમે સાથ સપોર્ટ આલતા રહેજો. તો અમારે ખાલી આઠસો કલાક ખૂટે ચાર હજાર કલાકમાં તો પૂરા થઈ જાય, કારણ કે તમારા સાથ સપોર્ટના સહકારથી જ અમે આગળ વીડિયો અમને જેટલું તમે કોમેન્ટમાં લખજો કે અમે કેવો વીડિયો બનાવીએ તો અમે શરૂઆત કરશું. કારણ કે થોડો કોઈ એવો સમય એવો આવી ગયેલો એટલે મારાથી વીડિયો બનાવ્યો નહીં કોમેડી, પણ હવે શરૂઆત કરી દઈ હું ટૂંક સમયની અંદર. એવું નહીં કહેતો કે આજકાલમાં, પણ ટૂંક સમયમાં આપણે કોમેડી વીડિયો ફરી સ્ટાર્ટ થઈ જશે. તો ચલો જઈએ આપણા ઘેર.
મારું ભૂત
જો આ હાથ કોણી હાર્દીપ વગાડી તને?
ઓ માસી ઊભો થવા દેવાનો હતો તાનો.
આખો આપો પેહી ગયો ભાઈ. સાદરામ બેઠેલો નું શું કર્યો ને તે હાથમાં રોવે ને હાથ મટી જા.
નહીં બાજુ રોવાની રોવાની મટી ગયું બસ.
ઓને તો મારવાની છે. કઈ દુખાય હે?
એ તો ખોફો બાજુ એટલે સસરા ઘેર જઈને પેલું ટૂંક મારી દેવાની.
ના દુખાય તા બેટા, ઓન તો મારવાની. સિયાન હું લેવા પણ રાગર લુગડું લીધું હોય તો બતાય, બતાવ તું બતાય.
હમ બસ રોવાની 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 ના બધી બધી શેતાનમાં રોવાની કોઈ દાડો લાવવાની પછી
બોધ દીધી, બોધ દીધી, બતાય બતાય બતાય. રોવાન નહીં તા, રોવે ના, નકર કાલ નહીં લાવજો. મને જોવા દે, નહીં ના કશું થાય. ઉભો રે, જોવા દે પપ્પાને.
મટી ગયું તા મટી ગયું કશું દેખાય ફેર કાવલીને તા બધું સોલાઈ ગયેલું.
મટી ગયું, બોધ દીધી ને. હા મટી ગયું. કાવલીને કેવું ડેસન ને એવું હોરાઈ ગયેલું. રોવાન નહીં. હા રોવે રોવે દુખાય ને ટ્યુબ ટ્યુબ સોપડી દેવાની ઘેર જઈને.
એ તો થોડુંક તો સસરે થોડું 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 અમારે તો આવું બધું કપાઈ ગયેલું એક દાડો.
હા આપણે કશું ના થાય ભાઈ. લુગડા ઉપર બેઠેલો આવો, આ લુગડા પર બેઠેલો અને પૂરી બોધવા હોલી હું કર્યું, પગ મોય મેલેલા હતા અને લુગડું ખેંચ્યું ને તે હાર્દીપને પાડે નહીં બેટા. તાર મમ્મીએ પાડે ને? મારીએ થોડીક મારીએ. હાર્દીપ હાર્દીપને મમ્મી પાડે પણ ના ક્યાં એટલે આપણે નહીં મારવી. હાર્દીપ ક્યાં ને તો મારીએ થોડીક, મારીએ થોડીક, એક જ ઝાપટ.
હાર બસ અમાર બાજુ બધું તો ડય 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 ફોન આલે લે થોડીક વાર હેડે જો બધા બે બે જાય કશું ના થાય એનથી તો.
હાર્દીપ ના ક્યાં. હારી હેડ બંધ થઈ જાય, બંધ થઈ જાય, બધે હેડ. એ રે ફોન બે જા, કશું ના થાય હેડ, રોવે ના. હમ
ઓહો વાચ
કશું ના થાય બેટા. અહીં બે જાય, પાછો બે જા, લુગડા પર બે જાય.
નહીં જોઈતું એ તો બતાવી.
આઈ રહ્યું એમ તો તો હને ગોડી અડધી નહીં હાર્દિક. આ લુગડું ખેંચ્યું તે બચારાને વાગી તો તને એક જ મારે ને
પણ તમે બેરેલા તેને પકડી ન તો પડે એમ કે પકડી ન તો
કણ વાગે મારા હાર્દિક, માર માર માર, એક એક માર દે, એક માર દે, માર દે,
ના માર મારશી ફિર ફિર મન મારી ચમકાજી
માર દે, એક માર દે, માર દે, માર દે, માર દે, માર દે હાર્દિક માર. હાર્દિક નો વગાડી હ. જો પેલો સમકાચી જોઈ રહ્યો હ.
બંધ થઈ
કોપો વગાડે નહીં બેટા, બંધ થઈ જા. જો સમકાચ, હા બંધ થઈ જાય, મટી જા. બસ દેડ ફટાફટ હવે હેડ, નહીં વાટવાનું. ઘેર જતી એમ બેટા, આપણે સડાઈ ગયા કઈ એમને એમ જતી રહીએ. બોધ હેડ તું ગમ સીવ હોય બેઠી હોય તો જોઈને નહીં લુગડું લેવાનું,
મને હું ખબર તમારે સિવાય એમને હું ભરાઈ ગયો. હા તે પગ આમ હતો તે આમ ખેવી લીધો.
પણ લુગડામાં ના દેખાય, સુઈ દાનો ના દેખાય. હા હા શેઠ ઊધું ગાલીને કોમ કરે હાર જોડ્યું ગમ ના પડે એમ.
સારું અમે.
સસરજ ના હાથમાં ખોપો પેસી ગયો તા, હાથમાં વાગ્યો. હારું હેઠ બંધ થઈ જાય. મેલ દેડ ફટાફટ હેઠ જઈએ અહીં સડાઈએ, નકર નાહી જાઉં.